surat શહેરના ચોક બજાર ખાતે આવેલા ઐતિહાસિક કિલ્લાના ફેઝ 1 અને ફેઝ 2ની રીડેવલપમેન્ટ અને રિસ્ટોરેશનની કામગીરી પૂર્ણ થતાં 1 એપ્રિલથી હવે કિલ્લો જોવાનો ફીમાં વધારો કરાયો છે. તો વિપક્ષે આક્ષેપ કરી કહ્યું હતું કે પાલિકાના શાસકોનું કામ માત્ર શહેરીજનોને લૂંટવાનું છે. ચોકના ઐતિહાસિક કિલ્લાના ફેઝ 1 અને ફેઝ 2ની રીડેવલપમેન્ટ અને રિસ્ટોરેશનની કામગીરી પૂર્ણ થયા બાદ તમામ ગેલેરી 1 એપ્રિલથી મુલાકાતીઓ માટે શરૂ થઈ જશે. તે ટિકિટના દરમાં પણ વધારો કરાયો છે. ટિકિટના દર વધારાને એક વર્ષ પૂર્વે સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરી મળી ગઈ હતી. 1 એપ્રિલથી ટિકિટના નવા દર પ્રમાણે ચાર્જ વસૂલાશે. લગભગ ટિકિટના દર 150% વધી જશે. પ્રવર્તમાન ટિકિટના દર 3થી 16 વર્ષ સુધીના બાળકો માટે 20 રૂપિયા, 17થી 60 વર્ષ સુધીના માટે 40 રૂપિયા અને સિનિયર સિટીઝન માટે 20 રૂપિયા નક્કી કરાયા છે. ત્યારે 1 એપ્રિલથી 2023થી 31/3/2026 સુધી આગામી 3 વર્ષ માટે ટિકિટના દર વધારવામાં આવ્યા છે. જેમાં કિલ્લાની સંપૂર્ણ મુલાકાત માટે 3થી 16 વર્ષના બાળકો, સિનિયર સિટીઝનો માટે 50થી 50 રૂપિયા, 16થી 60 વર્ષ માટે 100 રૂપિયા અને વિદેશી મુલાકાતીઓ માટે 500 રૂપિયા ટિકિટના દર નક્કી કરાયા છે. ફોટો માટે 20 રૂપિયા અને વીડિયો માટે 100 રૂપિયા અલગથી વસૂલાશે. ચોક બજાર ખાતેના કિલ્લામાં મુલાકાતીઓ માટેના ટિકિટના રિવાઇઝ દરનો ઠરાવ પસાર થયો હતો. તે શાસક પક્ષનું કહેવું હતું કે પ્રથમ તબક્કામાં A1, A2, A3 બિલ્ડિંગની મુલાકાત માટે ટિકિટના દર નક્કી થયા હતા. હવે કિલ્લામાં ફેઝ 2નું કામ પૂર્ણ થઈ જતા ટિકિટના દરમાં ફેરફાર કરાયો છે. એક વર્ષ પહેલા સ્ટેન્ડિંગમાં મંજૂરી પણ મળી ગઈ હતી. પાલિકાના વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરીએ કહ્યું હતું કે પાલિકાના શાસકો પ્રજાને લૂંટવાનું જ આયોજન કરી રહ્યા છે. આપણી સંસ્કૃતિ અને ઇતિહાસ નાગરિકોને બતાવવાની જવાબદારી સરકારની છે, પણ નાગરિકોને કઈ રીતે લૂંટી પાલિકાની તિજોરી ભરવી એ બાબતના જ આયોજનો સત્તાધીશો કરી રહ્યા છે. લોકોને સસ્તા કે નજીવા દરે આવી ઐતિહાસિક ધરોહર માણવા દેવું પાલિકાના શાસકોને સૂઝતું જ નથી વગેરે તેને જણાવ્યું હતું. ઐતિહાસિક કિલ્લામાં રીડેવલપમેન્ટ પાછળ અત્યાર સુધીમાં 100 કરોડથી વધુ ખર્ચાઈ ગયા છે. આગામી 3 મહિનામાં લાઇટ એન્ડ ફાયર શો શરૂ થશે, ત્યારે ટિકિટ તથા ભવિષ્યમાં શરૂ થનારા ફૂડ કોર્ટથી આવકની સામે હાલમાં મેન્ટેનન્સ ખર્ચ ખૂબ જ વધુ છે. આગામી 5 વર્ષ માટે ઐતિહાસિક કિલ્લાના મેન્ટેનન્સ, ઓપરેશન મેન્ટેનન્સ પાછળ 100 કરોડનો ખર્ચ થનાર છે, જે પ્રતિવર્ષ 20 કરોડ અને દર મહિને 1.5 કરોડનો ખર્ચ થાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.